એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે હવે ગુંટુર રહ્યું ઈ આપણે બાકી છે અહીંથી 250 કિલોમીટર. જો આ 11 નંબર લખેલું હોય, વિજયવાડા રોડ ને એલપી નગર. એટલે એલપી નગર રહ્યું એ આપણે સિટીમાં રસ્તો હોય છે હૈદરાબાદ. જો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આ ચપાટી રોટલી છે અને આપણે મારવાડીની હોટલ છે બાબારામ. અને આપણે નલગોંડામાં નલનું સર્કલ છે, જોવો તમે, નળ જ આપેલો છે કાયદેસરનો અને નામ એ નલગોંડા. હવે મિત્રો, આપણે જોવો પીરુલા ગુડમ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે પીરુલા ગુડમ રહ્યું ને એ ગામમાં થઈને આપણે હેલા જઈએ છીએ. અહીંયા જો આપણે ચંદ્રબાબુ નાયડુનો ફોટો આવ્યો છે. હવે નામ આવડી ગયું, પેલા નામ નહોતું આવડતું. અને મિત્રો, આપણે મોરબીથી નીકળ્યા એટલે આપણે કિલોમીટર લખી લીધા હતા. એટલે અત્યારે આપણે જે મંગલગીરી પહોંચ્યા ને એટલે આપણે ટોટલ 1700 કિલોમીટર થયા છે. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે તેલંગાણા બોર્ડર પાસ કરીને જે આપણે મારવાડીની હોટલ હતી ને ત્યાં આપણે ગાડી રાખી દીધી હતી. એટલે આપણે સવારે ત્યાંથી વહેલા નીકળ્યા હતા અને અત્યારે જુઓ આપણે હૈદરાબાદ પહોંચી ગયા છે અને હૈદરાબાદ રિંગ રોડ ઉપર આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે હવે ગુંટુર રહ્યું ઈ આપણે બાકી છે અહીંથી 250 કિલોમીટર. એટલે આપણે ગુંટુરની બાજુમાં મંગલગીરી પાસે ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અત્યારે જો આપણે રિંગ રોડ ઉપર ઊભા છે. જો આપણે આ હૈદરાબાદ રિંગ રોડ છે, એટલે અહીંયા અત્યારે જો આપણે ગાડી ઊભી રાખી છે અને આપણે ટાયર ને એવું બધું ચેક કરી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. એટલે આપણે આ ગુંટુર અહીંથી આપણે હવે રહ્યું છે 250થી 280 જેવું છે ગુંટુર અને ત્યાંથી આપણે મંગલગીરી થઈ છે 12થી 13 કિલોમીટર. એટલે હવે આપણે નીકળી, કેમ કે આજે અત્યારે તો હજી 7 વાગ્યા છે, એટલે આપણે ફાઇન પડતા પડતા તો આરામથી ગુંટુર પહોંચી જઈશું. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ રનિંગ થઈ ગયા છે, એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે 11 નંબર ઉતરવાનું છે. એટલે 11 નંબર આપણે વિજયવાડા વાળો રોડ ઉતરે, એટલે આપણે અહીંયા વિજયવાડા રોડે ઉતરવાનું છે.
અને આપણે હૈદરાબાદ રિંગ રોડ એ આપણે નંબર વાઇઝ જ છે કે જે નંબરે આપણે ઉતરવાનું હોય એની પોઈન્ટ આવે, એ તમને દેખાડું આગળ કે ભાઈ એ રીતનો આપણે પોઈન્ટ આવે ને એમાં નંબર લખેલા હોય, એટલે એ બાજુ આપણે નાગપુર છે, બેંગ્લોર છે, વરંગલ છે, એ બધા નંબર વાઇઝ જ આપેલું છે. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે આપણે 11 નંબરે ઉતરવાનું છે, કેમ કે વિજયવાડાનો જે પોઈન્ટનો નંબર છે ને એ 11 નંબર છે. પછી આપણે જે અહીંયા ચડ્યા ને એ 3 નંબર છે હૈદરાબાદ રિંગ રોડ. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે મિત્રો, આપણે જુઓ રિંગ રોડ ઉપર ઉતરવાનો પોઈન્ટ આવી ગયો છે, જે વિજયવાડા વાળો પોઈન્ટ આવે ને એ. અને જો આપણે આ રીતનો આવે રિંગ રોડ ઉપર, જે આ 11 નંબર લખેલું રહ્યું ને ઉપર, જો આ 11 નંબર લખેલું હોય વિજયવાડા રોડ ને એલપી નગર. એટલે એલપી નગર રહ્યું એ આપણે સિટીમાં રસ્તો હોય જાય, હૈદરાબાદ સિટીમાં. અને આપણે હવે વહી જવાનું ખાલી સાઈડ, એટલે એ સીધો વહી જાય આપણે વિજયવાડા. એટલે આખા રિંગ રોડમાં એ રીતનું આપણે 11 નંબર, 10 નંબર એવી રીતના બધા નંબર વાઇઝ જ ઉતરવાનું આવે. એટલે હવે આપણે રિંગ રોડ ઉતરી જાય એટલે સીધો આપણે વિજયવાડા વાળો રોડ પકડી લઈએ. મિત્રો, આપણે જુઓ રિંગ રોડ ઉતરી ગયા છે અને હવે આપણે આ સીધો રોડ જોઈએ, આપણે વિજયવાડા વાળો રોડ છે, હૈદરાબાદ વિજયવાડા હાઈવે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે અહીંથી હાલવાનું છે 60-70 કિલોમીટર આ રોડ ઉપર. પછી ત્યાંથી પછી આપણે નારકલપલ્લીથી વળી જવાનું છે અને ત્યાંથી પછી પાછો આપણે હાઈવે પકડવાનો છે, જે અદંકી વાળો હાઈવે છે ને એ હાઈવે પકડવાનો છે. જે આપણે ચેન્નઈ વાળો હાઈવે ભેગો થાય ને એ હાઈવે ઉપર જવાનું છે.
એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે થોડુંક ટ્રાફિક વધારે છે, કેમ કે અત્યારે 9 વાગ્યા છે. અને આમ તો આ રોડ ઉપર તો ટ્રાફિક વધારે જ હોય, કેમ કે ફોર વ્હીલરનું નહીં બધું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય. આપણે જુઓ, રિંગ રોડ ઉતરીને પછી છોટું પલ્લું ગામ આવ્યું હતું. એટલે છોટું પલ્લું ગામ પાસ કરીને અને અત્યારે જુઓ આપણે ટોલનાકા આગળ પહોંચ્યા છે, જે આપણે ચિતિયાલ વાળું ટોલનાકું છે ને, અહીંયા અત્યારે જુઓ આપણે પહોંચ્યા છે. આ આપણે ચિતિયાલ ટોલનાકું છે. અને હવે ચિતિયાલ આવડું આ પાસ કરીને ટોલનાકું પછી ચિતિયાલ ગામ આવશે. હવે ચિતિયાલ ગામ પહેલા આપણે મારવાડીની હોટલ આવે છે, બાબા રામદેવ હોટલ. એટલે આપણે એ હોટલે ઊભા રહીશું, કેમ કે આપણે ચિતિયાલ પાસ કરી પછી નારકલપલ્લી આવશે. નારકલપલ્લીથી પછી આપણે વળી જવાનું છે. એટલે સીધો આપણે ગુંટુર રોડ પકડવાનો છે. એટલે આપણે ગુંટુર થઈને જઈશું મંગલગીરી, કેમ કે આપણે ત્યાં ગુંટુરથી જ ઓલું આપણે વિજયવાડા નો એન્ટ્રીમાં ને એમાં જવું એની કરતાં આપણે ગુંટુર થઈને જાય ને તો આપણે વિજયવાડાની નો એન્ટ્રી નો નડે. એટલે હવે આપણે ટોલનાકુની બધું પાસ કરી અને હાલ્યા જઈ સીધા આપણે હોટલે. મિત્રો, આપણે જુઓ ચિતિયાલ પહોંચી ગયા છે અને જે ચિતિયાલ પહેલા આપણે જે મારવાડીની હોટલ આવે ને ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. જો આપણે આ મારવાડીની હોટલ છે, ચિતિયાલ પહેલા આવે છે, વિજયવાડા હૈદરાબાદ હાઈવે ઉપર ચિતિયાલ પહેલા બાબા રામદેવ હોટલ. એટલે હવે આપણે પહેલા પગા સાફ કરી નાખી, કેમ કે આપણે 2 દીથી કચરો નથી કાઢ્યો, એટલે કચરો કાઢી નાખી અને આ બધું આસન પટ્ટાની ખેરી નાખી, પછી આપણે હોટલે હાલ્યા જાય.
હવે મિત્રો, આપણે જુઓ કમ્પ્લીટ ગાડી સાફ કરી નાખી છે. અને આપણે આ બાજુના પગામાં વધારે કચરો હતો, ઓલી બાજુ તો આપણે કોઈ માણા નથી એટલે એ બાજુ કંઈ કચરો થયો નહોતો, એટલે ખાલી ધૂળ હતી એ કાઢી નાખી. એટલે અત્યારે જો કમ્પ્લીટ આપણે સાફ કરી નાખી છે ગાડી. એટલે હવે આપણે હોટલે આવેલા જાય અને પહેલાં આપણે જમી લઈ. અને આપણે કચરો આમાં થોડોક વધારે હતો, કેમ કે આપણે મહારાષ્ટ્રમાં ત્યાં બધે વરસાદ હતો એટલે એના કારણે આપણે કચરો વધારે હતો. એટલે હવે આપણે હોટલે આવેલા જાય. અને અત્યારે જો બધો તડકો એવો થઈ ગયો છે અહીંયા, કેમ કે આપણે મહારાષ્ટ્રમાં વરસાદ હતો અને અહીંયા અત્યારમાં તડકો થઈ ગયો છે. એટલે હવે હોટલે આવેલા જાય જમવા. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છે અને આપણે અત્યારે જુઓ જમવામાં ભીંડી ફ્રાય મગાવી છે. જુઓ આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આ ચપાટી રોટલી છે. અને આપણે મારવાડીની હોટલ છે, બાબા રામદેવ હોટલ. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળી. અને આપણે આ પાલટીને ફોન કર્યો છે, એટલે હમણાં થોડીક વારમાં પાલટી લોકેશન નાખે છે. એટલે આપણે હવે આ ઠેકાણે લઈ જવાનું છે. એટલે લોકેશન આવે એની રાહ જોવી અને ક્યાં લગનમાં આપણે જમી લઈ, જમીન નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળશું. મિત્રો, આપણે જુઓ જમીન ગાડી આવતા રહ્યા છે અને આપણે અહીંયા નાહવું હતું પણ અહીંયા પાણી બરોબર નથી, એટલે હવે આપણે આગળ કંઈક હોટલે નાહીશું. એટલે અત્યારે જ ખાલી આપણે હાથ પગ મોઢું ધોઈને અને હવે આપણે અહીંથી નીકળી. અને મિત્રો, આપણે પાલટીને લોકેશન નાખવાનું કીધું છે, એટલે હમણાં એ લોકેશન નાખે છે. એટલે હવે લોકેશન આવી જાય એટલે આપણને ખબર પડે કે આપણે કઈ જગ્યાએ જવાનું ખાલી કરવા. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે આગળ નારકેલપલ્લીથી ટર્ન મારવાનો છે, એટલે સીધો આપણે ગુંટુરવાળો રસ્તો આવી જાય. એટલે હવે અહીંથી નીકળી હોટલેથી. જો નારકલપલ્લી પહોંચી ગયા છે અને આપણે અહીંથી વળી જવાનું છે. અને આપણે આ સીધો રસ્તો જાય ને એ આપણે વિજયવાડા વહી જાય અને આપણે અહીંથી ખાલી સાઈડ સર્વિસ રોડ ઉપર ઉતાર લેવાની છે. એટલે અહીંથી આ બ્રિજ હેઠેથી આપણે ગુંટુરવાળો રસ્તો આવી જાય છે, જે આપણે ચેન્નઈ હાઈવે કે ને એ. ના, અહીંયા રસ્તામાં જુઓ એડ્રેસ પૂછે છે. એપીની ગાડી છે, આંધ્રપ્રદેશની. તો મિત્રો, હવે આપણે અહીંયા ટર્ન મારી દઈ ડ્રાઈવર સાઈડ બ્રિજ હેઠેથી, એટલે સીધે સીધો આપણે વહી જાય આ ગુંટુર. એટલે સીધે સીધો ન જાય, આપણે પીરુલા ગુડમ આવે ત્યાંથી પાછું વળવાનું આવે. પણ અહીંથી 100 કિલોમીટર તો આપણે હાલવાનું જ છે, 100-125 કિલોમીટર. અને સીધો જાય આપણે ચેન્નાઈ જાય.
પણ હવે આપણે અહીંથી ડ્રાઈવર છે ટર્ન મારી દઈ. મિત્રો, આપણે જુઓ ટર્ન મારીને અને હાઈવે ઉપર ચડી ગયા છે. જે આપણે ચેન્નઈ હાઈવે કે ને એ હાઈવે છે આપણે આ અડંકી વાળો હાઈવે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ હવે આપણે આવશે નલગોંડા અને નલગોંડા પછી આવશે મિરિયલગુંડા. એટલે હવે આપણે નલગોંડાની પછી પાસ કરી. અને અત્યારે તો વાતાવરણ તો ટાઢું છે, તડકોય નથી અને છાંયો નથી એવું છે. એટલે મૂળ બફારો નથી થતો. એટલે હવે આપણે હાલ્યા જાય અને આ વરસાદ તો રહ્યો એ આવેલો છે એવું દેખાય છે, પણ જે આપણે મહારાષ્ટ્રમાં પડ્યો ને એવો નથી, બહુ જાજો નથી આવેલો અહીંયા, કેમ કે વાતાવરણ એવું દેખાય છે. બાકી આપણે મહારાષ્ટ્રમાં તો વરસાદ સારો પડ્યો હતો. એટલે હવે આપણે હાલ્યા જાય અને નલગોંડાની બધી પાસ કરી. મિત્રો, આપણે જુઓ નલગોંડા પહોંચી ગયા છે અને આપણે જો આ સીધો રસ્તો જાય ની અંદર એ નલગોંડા સિટી અંદર વહી જાય અને અહીંથી આપણે આ બાયપાસ છે અને આપણે નલગોંડામાં નલનું સર્કલ છે, જુઓ તમે, નળ જ આપેલો છે કાયદેસરનો અને નામ એ નલગોંડા. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે આવશે મિરિયલગુંડા. એટલે હવે આપણે હાલ્યા જાય અને પાછું આપણે અહીંયા તેલંગાણા હમણાં પૂરું થઈ જાય છે અને પછી આ ચાલુ થઈ જાય છે આંધ્રા. એટલે હાલ્યા જાય આપણે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જે લોકેશન ખાલી કરવાનું છે એ આપણે અહીંથી 170 કિલોમીટર દેખાડે છે. એટલે આપણે આ ગુંટુર પાસે ખાલી કરવાની છે. એટલે હવે આપણે હાલ્યા જાય એટલે આપણે હાંજ પડતા પડતા ઠેકાણે પહોંચી જાય. મિત્રો, આપણે જો મિરિયલગુંડાની બધી પાસ કરી લીધું છે અને તેલંગાણા બોર્ડરે પાસ કરી લીધી અને હવે આપણે આવશે આંધ્રા બોર્ડર. એટલે આપણે જુઓ તેલંગાણા બોર્ડર પાસ કરીને હેલા જઈશું. એટલે હવે આપણે હેલા જાય અને આંધ્રા બોર્ડર તો આપણે બંધ છે.
પોલીસનું ચેકિંગ છે. તો મિત્રો, આપણે હવે હેલા જાય અને આપણે હવે આવી ગયા છીએ આંધ્રપ્રદેશમાં. એટલે હવે આગળ મારવાડીની હોટલ આવે ને, આ ગાડી ઊભી રાખી ચા પાણી ને એવું પીવી. હવે મિત્રો, આપણે જુઓ હોટલે પહોંચી ગયા છે અને આ આપણે દાચાપલ્લી ગામ પેલા આવે છે, જે આપણે દાચાપલ્લી બોર્ડર કે ને એ બોર્ડર વટીને આવે છે સરદારજીની હોટલ. પણ સરદારજી હું મારવાડીની હોટલ સરદારજીની પાછળ આવે છે. એટલે આપણે તો અહીંયા જ રાખવી છે. અને અત્યારે જો અહીંયા ગાડીઓની થપ્પા મારેલા છે. હવે તો બધી બાજુ હોટલો થઈ ગઈ, નગર પહેલાં તો કાંઈ એવું હતું નહીં હોટલું બોટલું. હવે મિત્રો, આપણે જુઓ બપોરે તો અહીંયા ગાડી રાખી દીધી હતી હોટલે. એટલે અત્યારે હવે આપણે જુઓ 8 વાગે અહીંથી નીકળી છે અને હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે અહીંથી 80-90 કિલોમીટર જ બાકી છે. એટલે હવે આપણે આ હોટલેથી નીકળી છે અને સીધા આપણે હાલ્યા જાય ગુંટુર. એટલે જો આપણે જે બપોરે ગાડી રાખી હતી ને ત્યાં જ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે જો અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે આ મારવાડી ભાઈની જ હોટલ છે. એટલે આપણે અહીંયા ગાડી બપોરે જ રાખી દીધી હતી, કેમ કે આપણે જે ગુંટુર વાળો રસ્તો રહ્યો ને એ આપણે સિંગલ પટ્ટી રોડ આવે છે. એટલે અત્યારે હું છે કે અત્યારે કાંઈ ઝીણું ટ્રાફિક ન હોય. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે અહીંથી 80-90 કિલોમીટર જેવું થાય છે ગુંટુર. એટલે આપણે 11-12 વાગે ને ત્યાં પહોંચી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો, આપણે જુઓ ડાચાપલ્લી પહોંચી ગયા છે અને આપણે હવે ડાચાપલ્લી પાસ કરીને આગળ આવશે હવે પિરુલા ગુડમ. એટલે આપણે પિરુલા ગુડમથી વળવાનું છે ખાલી સાઈડ, એટલે એ સીધો રસ્તો વહી જાય આપણે ગુંટુર. એટલે હવે આપણે આ ડાચાપલ્લીની પાસ કરી અને પછી આપણે પિરુલા ગુડમ આવશે. હવે મિત્રો, આપણે જુઓ પિરુલા ગુડમ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે પિરુલા ગુડમ રહ્યું ને એ ગામમાં થઈને આપણે હેલા જઈએ છીએ, કેમ કે આનો બાયપાસ રહ્યો નહીં, અડધો બન્યો છે અને અડધો નથી બન્યો. બાયપાસ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જાય છે. એટલે હવે આપણે હેલા જાય અને આપણે આ ગામ પાસ કરીને પછી આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારવાનો છે, એટલે એ આપણે સીધો વહી જાય ગુંટુર. એટલે હવે આપણે હેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે આંધ્રપ્રદેશ પિરુલા ગુડમ ને અહીંયા જો આપણે ચંદ્રબાબુ નાયડુનો ફોટો આવ્યો છે. હવે નામ આવડી ગયું, પેલા નામ નહોતું આવડતું. જોવો તમે, ચંદ્રબાબુ નાયડુનો ફોટો હે. પેલા નામ નહોતું આવડતું આપણને, એટલે હવે આવડી ગયું 4 તારીખ પછીનું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જુઓ જે ટર્ન મારવાની ચોકડી છે ને એ આવી ગઈ છે અને આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારવાનો છે અને સીધો રહ્યો એ આપણે ચેન્નાઈ વહી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે હજી આ ગુંટુર વાળો રસ્તો રહ્યો ને એ આપણે હાવ દોઢિયો રોડ છે. આપણે 25-30 કિલોમીટર દોઢિયો રોડ આવે છે.
તો મિત્રો, આપણે જુઓ ગુંટુર પહોંચી ગયા છે. એટલે જુઓ, આપણે આ ગુંટુર વાળું સર્કલ આવી ગયું છે. અને અહીંથી જે ડ્રાઈવર સાઈડ રસ્તો જાય એ આપણે જીએમસી ઓફિસ બાજુ જાય. જે આપણે ગુજરાતની ટ્રાન્સપોર્ટ ઓફિસ છે ને, એ આપણે આ રોડ ઉપર જાય. અને આપણે લોકેશન આપણે અહીંથી ખાલી સાઈડનું દેખાડે છે. એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ અને હવે આપણે હાલ્યા જાય ખાલી કરવાની જગ્યાએ, કેમ કે અહીંથી આપણે 15-20 કિલોમીટરનું લોકેશન દેખાડે છે. એટલે હવે આપણે ખાલી કરવાની જગ્યાએ હાલ્યા જાય. મિત્રો, આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે અને આપણે અહીંયા જે ખાલી કરવાનું છે એ આપણે ગોડાઉનમાં ખાલી કરવાની છે. એટલે અત્યારે જો આપણે ગોડાઉન પાસે ઊભી રાખી દીધી છે. તો આપણે સામે બસ પીડીને ત્યાં ગોડાઉન છે, એટલે આપણે અહીંયા જ રાખી દીધી ગાડી, કેમ કે અહીંયા પટ હતો એટલે અહીંયા સાઈડમાં આપણે ગાડી રાખી દીધી છે. અને આપણે આ જો રેસિડન્ટ એરિયો છે, ફરતી બાજુ જો બિલ્ડિંગો છે. અને ગોડાઉન આપણે સામે બસ પડી છે ને ત્યાં છે. એટલે આપણે અહીંયા જગ્યા સારી હતી એટલે અહીંયા આપણે રાખી દીધી છે ગાડી. એટલે હવે મજૂર રે સવારે આવશે. અને મિત્રો, આપણે મોરબીથી નીકળ્યા એટલે આપણે કિલોમીટર લખી લીધા હતા. એટલે અત્યારે આપણે જે મંગલગીરી પહોંચ્યા ને, એટલે આપણે ટોટલ 1700 કિલોમીટર થયા છે મોરબીથી મંગલગીરીના. એટલે આપણે ચોથે દી આપણે અહીંયા અત્યારે પહોંચી ગયા છે, પણ આપણે પાંચમે દીએ ખટારો ખાલી થાય, નકર આપણે ચોથે દીએ ખટારો ખાલી થઈ જાય. એની જગ્યાએ આપણે એક દી લેટ થયા છે. અને લેટ થવાનું કારણ છે કે આપણે રસ્તામાં વરસાદ આવ્યો હતો એટલે આપણે લેટ થયા હતા, નકર તો આપણી ગાડી આજ ખાલી થઈ ગઈ હોત ને કાલે આપણે ગમે ત્યાં ભરવામાં પોઈન્ટ ઉપર વહી ગયા હોત. પણ કાંઈ વાંધો નહીં, એવું તો ખટારામાં હાલતું જ હોય, ક્યારેક લેટ થાય ને ક્યારેક ટાઈમે વહી જાય ને ક્યારેક પાછા વધારે હાંકી નાખી તો ટાઈમ પહેલાંય આપણે પૂગી જાય. અહીંયા ત્રીજે દીએ ખટારો ખાલી કરવાવાળા કરે છે અને એમાં હું ડબલ ડ્રાઈવરની હોય એટલે બની શકે એવું કે ભાઈ ત્રીજે દીએ ખટારો ખાલી થઈ શકે. એટલે મિત્રો, આ સાથે જ આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.